એ ગગલી, શેનું મોઢું ચડાવીને બેઠી છો? કાંઈ નહીં, કામ કરી કરીને થાકી ગઈ. અરે અરે, તું તો પાણી વારવા જાતી હશો નહીં? તી પાણી વારવા જાય એને જ કામ કર્યું કહેવાય, બીજા કઈ કામ ના કહેવાય? ઘરમાં ઠોહરા ઉટકવાના હોય, કચરા પોતા કરવાના હોય, રહોઈ કરવાની હોય, હું ઈ કામ નથી? બસ પાણી વારવા જાય ઈ જ કામ એમ ને? ના ના, એ તો હું તને ખાલી એમ જ કહેતો તો. હા, તમે એમ જ કર્યા રાખો ખાલી, કોઈ દી ક્યાંય લઈ ના જતા ફરવા કે મૂવી જોવા કે હો. લે, તને લઈ તો ગયો તો. અરે એના તો ભવ થઈ જાહે, લઈ ગયા તા એનો તો. હા તે કે રોજ રોજ થોડુંક જવાનું હોય, પણ આપણે મહિના દી પહેલા ગયા તા, રોજ રોજ ક્યાં કોઈ કહે છે? એ નથી જાવું, આપણે જાવું કંઈક પછી. બહુ સારું, એક કામ કરીએ, રિંકીને ફોન કરીએ, જો નવરી હોય તો જાય. હા, બસ તમે રિંકી રિંકી જ કર્યા રાખો, રિંકી કરે ને એમ જ કરજો, રિંકી કરે ને તો જ જમજો. રિંકી હે ને કૂવામાં પડવા જાહે, જાજો તમે. ઈ થોડી કૂવામાં પડે, નહીં પડે તો હું ધક્કો મારી દઈશ, બાકી પાડી દઈશ. મૂંગી મરને હવે. હા, કરી લ્યો ફોન રિંકીને, રિંકી આવતી હોય તો મારે તો જવા મળે. હાલ કરી લઉં. હા રિંકી, શું કરસ તું? તારે આવું હે મૂવી જોવા? ઈ હમણાં ઓલું હોરર આવ્યું છે ને એવડું ઈ. લે, તને બીક લાગે? અરે હું શું ને, ક્યાં બીવાની જરૂર છે? આ તો તાર ગગલાને ખોરામાં બેસી જજે, બીક લાગે તો તને. એ તી કઈ વાંધો નહીં, હાલ. શું કીધું? એને છે ને બીક લાગે હે એવા ભૂતના પિક્ચરથી. કેવાય ને તમારે તો તાર મારા ખોરામાં બેસી જાજે. એ હવે સાનું મની રે ને હવે. ચાલ બીજું કંઈક જોવા જાય. હે ના, મારે ઈ જ જોવું હે, હોરર ફિલ્મ જ. તો આપણે પછી જાહું. બોલો લ્યો, રિંકી આવવાની હતી ને તો જાવું તું, આપણે બે ક્યાંય જવાનું જ ના હોય. રિંકી કે એટલું જ પાણી પીજો, એને જ કેજો ખાવાનું દઈ જાય. આ કોનો ફોન આવ્યો? હા બોલ બોલ ચીકુડા. મૂવી જોવા જાવું એમ ને? હા તી કઈ વાંધો નહીં, હાલ હાલ મૂવીના શો જોઈ લઉં હો. એ ગગલી, અહીંયા આવ તો. હા બોલો. એ ઓલા ચીકુડાનો ફોન હતો કે મૂવી જોવા જાવું હે એમ. હા તો શું કીધું તમે? જાય એમ કાંઈ જોઈ લઉં શો ક્યાં ક્યાં છે, તારે આમે જાવું તું. બોલો લ્યો, એના ફોન આવ્યો હોય તો જાવું હે. માર નથી આવું, તમારે જાવું હોય ને તો જઈ આવો બધાય. અરે પણ હમણાં સુધી તો આવું તું તારે. હા પણ ત્યારે તમારે નહોતું આવું ને, હવે તમારે જાવું હે ને એટલે મારે નથી આવું, જાવ. લે પણ એવી ખોટી હું લપ કરસ. હાલ ને હવે ભાઈ ભાભી આવે છે. એ આ બહુ સારું, જોઈ લ્યો ક્યાં ક્યાં શો છે. બોલો લ્યો, કોક આવે ને તો જાવું હોય, એમ ના થાય કે આપણે બે માણસ ક્યારેક એકલા જાય, બેહીએ, મૂવી જોઈએ, જમવા જાય, બે એકબીજાને ટાઈમ આપીએ, એવું કાંઈ ના થાય. કોક આવે જ જાવું હોય, કોક કોક તો જોઈએ જ ભેગું એને. તે હમણાં થોડાક દી પહેલા ગયા હતા ત્યાં આપણે બે એકલા જ ગયા હતા ને. હાથી કાંઈ એમાં એવું ના હોય કે આટલી વાર જ જવાનું છે એકલા, તો એકવાર જઈ વાત બીજી વાર ના જવાય. બોલો લ્યો, ગયા તા તો એકલા જ ગયા તા ને આજ ગયા હોત તો શું થઈ જાત? આ તો સિકુડાનો ફોન આવ્યો, નકર શું થાત, ન જ જવાનું થાત ને. જાવું હે કે નહીં તો જો, બાકી ના પાડી દઉં હું. એ હા તો પાડી દ્યો, કાંઈ નહીં, મને શું છે. આ તો હારી ઊંધી આયલી. એ નાના ગગલી, હાલ આપણે જઈએ. કાલ આપણે બધા જઈ આવીએ, પછી આપણે છે ને બે એકલા જાવું બસ. હા તે કઈ વાંધો નહીં, કરી લ્યો બુક, જોઈ લ્યો પેલા શો ક્યાં ક્યાં છે. શોમાં જો એક 3 વાગ્યાનો છે, 6 વાગ્યાનો છે, 9 વાગ્યાનો છે. સવારે તો તમારે બેન પહોંચાય નહીં તને ને ભાભીને, એટલે જો 3 વાગ્યાનો કરીએ ને તો તડકો હોય છે બરોબર, 9 વાગ્યાનો કરીએ ને તો રાત થઈ જાય બહુ ને આવવામાં બહુ અંધારું થઈ જાય. તો આપણે 6, 6:30નો રાખીએ હે. પછી ગળસવાનું શું કરવાનું? ઈ હવે કઈ ભાઈ બોલ્યા નથી, હવે આપને ખબર નહીં, હવે જોવું હાલ ને. એમ થોડી હાલે જોવું હાલ ને, એમ થોડું હાલે જોવું હાલ ને, નક્કી તો હોવું જોઈએ ને કાંઈક. હા પણ હાલ ને હવે બધાને જમવાનું નહીં થાય ને, કદાચ ભાઈ ભાભીને ઘરે જમવું હશે ને તો આપણે બે બહાર જમી આવશું બસ.
એ હારું, તો 6 વાગ્યાની બુક કરું છું ને ભાઈને કહી દઉં કા? હા, અને જો કાલે આવું ડાસું ચડાવવું હોય ને તો નથી જાવું મારે. એ હા ભાઈ, નહીં ચડાવું. હાલો, બુક તો થઈ ગઈ. અને હા, તમારા ભાઈ ભાભીને કહેજો ટાણે આવી જાય, પછી છે ને શરૂઆતનું ઓલું વયું જાય ને તો મને ગમતું નથી. એ હારું, હાલ ફોન કરીને કહી દઉં. એ હા ચીકુડા, છે ને કાલે 3 વાગ્યાનો તો શો હતો ને તો એમાં તડકો થાય એમ હતો, બરોબર? રાતે 9 વાગે તો અંધારું થઈ જાય, એટલે 6 વાગ્યાનો બુક કર્યો છે, પણ ટાણે આવી જાજો, 5:30 આવી જાજો ને તમે અમારા ઘરે, પછી અહીંથી આપણે નીકળી જાવ હો. એ હા, તી કઈ વાંધો નહીં, હારું હાલ. એ ગગલા, તને બીક લાગે હે ઓલી ભૂતવાળા મૂવીથી? ઈ કુંવારા હોય ને ઈ બીવે, પૈણેલા ના બીવે. લે, એમાં કુંવારા ને પૈણેલા હું? પૈણી ગયા પછી તો એક સુડેલ હારે જ રહેતા હોય, પછી હું ભૂતથી બીવું? એ મારા વાલા મિત્રો, તમારા ઘરવાળી સુડેલ જેવી છે? જો હોય ને તો કોમેન્ટમાં કહેજો જ હોય મને. હું સુડેલ છું હે? મેં એવું કાંઈ કીધું હે? હા, પણ તમારે કહેવાનો અર્થ તો ઈ જ હતો ને. તને ભારી ખબર મારા અર્થ હું હોય. હા તી હવે લગન પછી આટ આટલા દી છે, ખબર તો પડે ને. ઉઈ જાને છાનું માની. લે ગગલી, હજી તૈયાર નથી થઈ? સીકુડાનો ફોન આવી ગયો તો એ નીકળી ગયા છે. હાલો, હમણાં કપડાં બદલાઈ આવું અને આઈલાઈનર બાકી છે ઈ કરી લઉં. હા, હવે જલ્દી કર. આમ કહેતી હોય કે એને કહેજો મોડું ના કરે ને પોતે જ મોડું કરીને બેહેસ. તું લે આ દે ਮੈਨੂੰ ગોલ્ડન ઝુમકે, મેં કના વિચ પાવા ચુમ ચુમ કે, મન જાવે ਮੈਨੂੰ શોપિંગ કરા દે, મન જાવે રોમેન્ટિક પિક્ચર દિખા દે, રિક્વેસ્ટ પઈ આવે, ચિટિયા કલઈ આવે, ઓ બેબી મેરી ચિટિયા કલઈ આવે. એ ખોટે ખોટી ભાંભરમાં ગલીના કૂતરાય વયા જાહે ને હાલ કલઈ આવે પિક્ચર જ બતાવું છું રોમેન્ટિક. હું કઈ હવે એવું નથી ગાતી, ગલીના કૂતરા વયા જાહે વાળા થાવસો તી. હા, હાલ ને હવે જલ્દી કર. એ હા, હારું, હાલો આવશું. એ આયો આયો સિકુડા, કેમ છે ભાઈ ભાભી, મજામાં ને બધાય? હતન દદલી આંટી, મજામાં ત્યો બધાય. સરસ સરસ, તારે હોરર ફિલ્મ જોવું છે એમ ને? હા આંટી. તને બીક નથી લાગતી? ના ના, હું ના બીવ, જરાય ના બીવ.
એ હાલો હાલો હાલો, વાતું નથી કરવી, વયું જાહે મૂવી.
એ હારું, હાલો હાલો.
એ તમે લોકો કાર લ્યો છો ને?
એ હા હા, લઈએ જ છીએ. આવ ભોળું ભદકડું જ માર્યું છે. જ્યાં હોય ત્યાં કાર લઈ લઈએ, રિંકી હોય તો કાર લઈ લઈએ, ભાઈ ભાભી આવે તો કાર લઈ લઈએ, પોતે જ લીધા કરે. બધાના ઘરમાં કાર છે, કોઈ લે છે? હા લે ભાઈ, હવે તારું હું વયું જાય છે એમાં? કાર આપણી હોય ને તો પાછળ આપણે બેહવાનું. બોલો લ્યો. એ ચીકુડા, કેમ છે? વાંધો નથી ને? બેસી ગયો ને હરખો? એ હા ગગલા અંકલ, આપણે આ સ્ક્રીનમાં છે ટિકિટ.
ચાલો અંદર જઈએ.
પર્સ પર્સ નથી લઈ આવ્યું ને તમે? ના ના, કાંઈ નથી લઈ આવ્યા. હા, બાકી અહીંયા છે ને બધું કઢાવશે અંદર. તમે લઈ ગયા હશો ને પ્લાસ્ટિકની વસ્તુ કે ખાવાની વસ્તુ અંદર નહીં લઈ જવા દે. ના ના, કાંઈ નથી લઈ આવ્યા. હાલો હાલો, જલ્દી જાય, નકર છે ને એ આગળનું ઓલું વયું જાહે. માલી કઈ ચીટ છે?
એ બેટા, તારી હજી છે ને અડધી ટિકિટ હોય ને, એટલે મારી સીટમાં બેસી જાવ તો રેલ.
હાલો, હમણાં ચાલુ થાહે હો. હા હો, બીક લાગે, આંખું બંધ કરી દેજો. તારું કઈને પેલા તું જ આંખું બંધ કરીને બેસી જઈશ. બેસી ગયા ને બધાય સરખાએ?
હા, એક તમાર ભાઈની છે ને થોડીક સીટ ઓલી બાજુ છે, કાંઈ વાંધો નહીં, ઈ તો આમ જોઈ લે.
જોયું ને, જોયું ને, તમે કરાવો ને તોય વાંધા. એક તો કોઈ દી પૈસા તો દેવાના હોય ટિકિટના, અને પાછા માથે જતા કે આમ છે ને તેમ છે ને, હાવ એટલે હાવ ખોસા જ કાઢવા હોય. કરતા ને આજ પછી કોઈ દી આની ટિકિટ બુક. તું અહીં પંચાયત કરવા આવી છો કે મૂવી જોવા આવી છો? હા, તમને કઈ લાગશે જ નહીં, તમારા ભાઈ ભાભી કઈ કહે નહીં. ચાલ, મને મૂવી જોને ઘરેથી કહેતી હતી મોડું થાય છે, મોડું થાય છે. અહીંયા હમણાં ચાલુ થઈ જાય મૂવી, એમાં ધ્યાન દે ને. એ બાપા રે બાપા, આમાં તો બીક લાગે છે. હા, મૂંગી રે, બીજાને પછી ડિસ્ટર્બ થતું હોય. બીક તો લાગે ને હોરર મૂવી જોવા આવવું હોય તો. એ ગગલા, આ છે ને આ સીન વયો જાય ને પછી મને કહેજે હો, પછી આંખું ખોલું. ઘરે તો મોટી મોટી ફાડતી હતી. હાલ હાલ હાલ, આંખ ખોલ, આંખ ખોલ, આંખ ખોલ. ના ના બાપલિયા, બહુ બીક લાગે છે, બહુ બીક લાગે છે. હાલ હવે વયો ગયો સીન. એ ભાગો ભાગો ભાગો, આવી ફિલ્મ જોવા ના અવાય. તને હતો બહુ ભડભડિયો, મારે હોરર ફિલ્મ જોવા જાવી છે. તારા કરતા તો આ સિકુડો હારો, જો ને બીતોય નથી. એ હા, બહુ હારું. એ હું છે ને જાઉં છું, તમે આખું ફિલ્મ પૂરું કરીને આવજો, મને લાગે હે બીક. એ પણ ઊભી તો રે. લે, આ તો કઈ હાંભરી નહીં, હારી ભાઈ ગીઝ ઊભી પૂછડીએ. હા, એટલે હાવ બીકણું છે. એ હા, શું હવે કઈ? હાલ હવે ક્યાં જમવા જાવું હે? ક્યાં તમારા ભાઈ ભાભીની? એને ક્યાંક બીજે જમવા જવાનું હતું તો એ નીકળી ગયા, તો આપણે બે જમતા જાય. હાલ બાયણે. અરે વાહ, તું મને જમવા લઈ જઈશ? હા, તી લઈ જ જાવ ને, લે. હાલ હાલ, જમવા આવું હો તારા ભેગી, પણ એની પેલા હે ને મારા મિત્રો આરે થોડીક વાતો કરી લઉં. હા, કરી લાલ, પછી આવજે હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે એ તમને ખબર પડી જાય. અને હા, વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. એ હાલો હાલો, ગગલો મારી રાહ જોતો હોય છે, જમવાનું મોડું થાય છે. આવજો મિત્રો.